નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્કનું ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેનું આપણે એકથી દસ સુધી આગળના બધા જ વિડીયો પૂર્ણ કરી ચૂક્યા છીએ. હવે આપણે અગિયાર, બાર અને તેર આ વિડીયોમાં જોવાના છીએ. તો અહીં મારી પાસે રકમ છે, તો તમે એન્ડ સુધી વિડીયોને નિહાળજો, બરાબર મિત્રો? તો ચાલો અહીંયા વિડીયોની શરૂઆત કરીએ. એક જ મિનિટ મિત્રો. તો અહીં મારી પાસે અગિયારમાંની રકમ આ પ્રકારની છે, કઈ કે બે અંકની કેટલી ધન સંખ્યાઓ સાત વડે વિભાજ્ય હોય. તો સાત વડે વિભાજ્ય સંખ્યાઓ કેવી? તો એક તો છે બે અંકની ચૌદ, ચૌદ પછી એકવીસ, એકવીસ પછી કઈ કઈ મિત્રો આગળ તમને એકવીસ, અઠ્યાવીસ, એમ એમ કરતાં કરતાં સાત, છેલ્લે અઠ્ઠાણું આવે, બરાબર મિત્રો? તો એ અહીંયા લખીએ આપણે કઈ કઈ છે, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ અને અહીંયા અઠ્ઠાણું આવે, બરાબર? કારણ કે ચૌદ, સાત, અઠ્યાવીસ થાય, બરાબર? હવે એમાં આપણે આગળ જોઈએ તો એ બરાબર આપણને કેટલા મળ્યા? ચૌદ, બરાબર? પછી ડી બરાબર એકવીસમાંથી ચૌદ જાય તો કેટલા વધે? સાત વડે, કારણ કે સાત વડે વિભાજ્ય છે દરેક સંખ્યા. અને એમાં પણ પછી હવે આપણે જોઈએ એ એન લાસ્ટ પદ કેટલું છે? અઠ્ઠાણું. તો કે છે કેટલા પદ, છેલ્લું પદ અઠ્ઠાણું છે, તો આ કેટલા પદ હશે? તો એન શોધવાનું છે આપણે, બરાબર? સાત વડે કેટલા પદ વિભાજ્ય છે? તો મિત્રો અહીં આપણે જોઈએ તો આપણે પેલું જ સૂત્ર મેળવીશું, એન બરાબર એ વત્તા એન માઇનસ એક ડી, બરાબર? એ એનની જગ્યાએ આપણે અઠ્ઠાણું બરાબર એ એટલે ચૌદ વત્તા એન શોધવાનું, એન માઇનસ એક ભાગ્યા ગુણ્યા સાત, બરાબર? અઠ્ઠાણું માઇનસ ચૌદ અને ભાગ્યા સાત બરાબર એન માઇનસ એક. અઠ્ઠાણુંમાંથી ચૌદ જાય તો કેટલા વધે? ચોર્યાસી વધે. હા, કારણ કે ચૌદ સાત અઠ્ઠાણું અને ચૌદ છ ચોર્યાસી, એટલે ચોર્યાસી ભાગ્યા સાત એટલે એન માઇનસ એક. હવે હું અહીંયા લખું છું મિત્રો, બરાબર? કારણ કે બીજા ત્રણ દાખલા સમાવાના છે નીચે, એટલા માટે મિત્રો ટેન્શન કરતા નહીં, તમારે આવી જશે જવાબ, બધું જ આવી જશે.
હવે અહીંયા ચોર્યાસી ભાગ્યા સાત કરીએ તો બાર સાત ચોર્યાસી, બાર બરાબર એન માઇનસ એક, બાર વત્તા એક બરાબર એન, એન બરાબર તેર. એન હંમેશા પ્લસ હોય, બરાબર? એન કોઈ દાડો માઇનસ હોય નહીં. એના પછી આપણે બાર નંબરનો જોઈએ તો બાર નંબરનો શું છે? અહીંયા રકમ છે મારી પાસે કે એક સમાંતર શ્રેણીનું બારમું પદ અને ચાર, બારમું પદ ચાર અને વીસમું પદ માઇનસ વીસ છે, તો સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું છે મિત્રો, બરાબર? તો આમાં કંઈ કરવાનું નથી, એકદમ સહેલો છે, બરાબર? આમાં તમારે માત્ર દાખલાને સમજવાનો જ છે. જો તમે રકમને સમજી જશો અને રકમ તમને આવડી જશે એક ફર રકમને સમજતા, તો તમારે દાખલો પણ તમને ક્લિયર આવડી જશે. તો મિત્રો અહીં જોઈએ રકમ શું કહે છે, બારમું પદ કેવું છે? ચાર, અને જો એક સમાંતર શ્રેણીનું બારમું પદ ચાર અને વીસમું પદ એટલે કે એ વીસ બરાબર માઇનસ વીસ, તો કોઈ શ્રેણીનું એનમું પદ, આવો દાખલો આવે કોઈ શ્રેણીનું એનમું પદ શોધો એટલે એ એન બરાબર શોધવાના હોય, બરાબર? એનમું પદ શોધવાનું એટલે કે એ એન શોધવાના હોય. અહીંયા તો પહેલાં આપણે એ બાર એટલે એને શું કહેવાય? એ બાર એટલે એ બરાબર એ વત્તા અગિયાર ડી કહેવાય, બરાબર ચાર, અને અહીંયા એ વીસ એટલે એ વત્તા ઓગણીસ ડી બરાબર માઇનસ વીસ કહેવાય, બરાબર? આ બંનેનો આપણે લોપ કરીએ તો ચિહ્ન બદલી નાખીએ, બરાબર મિત્રો? ચિહ્ન બદલી નાખીએ તો આ ઉડી ગયા. હવે ઓગણીસમાંથી અગિયાર જાય તો આઠ ડી, આ માઇનસ છે, ચિહ્ન બદલી નાખ્યા બધાના, બરાબર? ઓગણીસમાંથી અગિયાર જાય તો આઠ ડી, પણ કેવા માઇનસ, કારણ કે મોટાનું ચિહ્ન, અને વીસમાંથી ચાર, વીસને ચાર ચોવીસ, તો ડી બરાબર માઇનસ ચોવીસ ભાગ્યા આઠ, આ માઇનસ બંનેનું કહેવાય, તો ડી બરાબર આપણને શું મળ્યું? ત્રણ મળ્યા. ખબર પડી ગઈ મિત્રો? બંનેનો લોપ કર્યો, ડી બરાબર માઇનસ ત્રણ મળ્યા. હવે મિત્રો આપણે આ ડીની કિંમત છે ને આમાં લખવી હોય તો આમાં ને આમાં લખવી હોય તો આમાં, પરંતુ ચલો ને આપણે પહેલામાં લખીએ તો એ વત્તા અગિયાર ડી બરાબર ચાર, એ વત્તા અગિયાર માઇનસ ત્રણ બરાબર ચાર, એ વત્તા અગિયાર ને ત્રણ માઇનસ તેત્રીસ બરાબર ચાર, માઇનસ તેત્રીસ આ બધા જાય તો એ વત્તા તેત્રીસ, એ વત્તા ચાર ને તેત્રીસ સાડત્રીસ, બરાબર?
એ સાડત્રીસ મળ્યો. હવે આપણે મિત્રો શું કરીશું? એકદમ સાદું ને સિમ્પલ રીતે આનો જવાબ આવી જશે. હવે આમાં તમારે એ એન શોધવો હોય તો એ છે, ડી છે, તો આપણે હવે પેલું પદ સૂત્ર મેળવી દઈશું, એ એન બરાબર એ વત્તા એન માઇનસ એક ડી, બરાબર મિત્રો? આ સૂત્ર મેળવ્યું. હવે એ એનની જગ્યાએ એ એન શોધવાનું છે. એ એન બરાબર એ કેટલો છે? સાડત્રીસ વત્તા એન કેટલો છે? એન આપણે શોધવાનો છે એક અને ડીની જગ્યાએ માઇનસ ત્રણ, સાડત્રીસ માઇનસ ત્રણ એન, આને અંદર ગુણીએ માઇનસ માઇનસ પ્લસ, બરાબર? એટલે કે અહીંયા એ એન મળી ગયું આપણને. એ એન બરાબર ચાલીસ માઇનસ ત્રણ એન, બરાબર? આ રીતે તમે એ એન પણ મેળવી શકો છો મિત્રો. તો એ એન મળી ગયો, એ એન બરાબર ચાલીસ વત્તા આ ચાલીસ માઇનસ ત્રણ એન. તે જ રીતે હવે આપણે તેરમા નંબરનો દાખલો જોઈએ તો તેરમા નંબરના દાખલાની રકમ અહીં મારી પાસે છે કે સાત સમાંતર શ્રેણી પંચ્યાસી, એંસી અને પંચોતેર ડેશ ડેશ ડેશનું માઇનસ ત્રીસનું છેલ્લેથી પાંચમું પદ શોધો. એટલે મિત્રો અહીંયા આપણને શું કીધેલું છે? એ તો આપેલો જ છે, બરાબર? અને ડી પણ અહીંયા આપેલો જ છે. તો એ લખીએ એ બરાબર આપણને શું મળે? એ બરાબર પંચ્યાસી, ડી બરાબર એંસીમાંથી પંચ્યાસી જાય તો માઇનસ પાંચ અને છેલ્લું પદ આપણને આપેલું છે કે માઇનસ ત્રીસ, બરાબર? એન બરાબર માઇનસ ત્રીસ. તો શું કહે છે? છેલ્લેથી પાંચમું પદ શોધો. એટલે આમાં પહેલાં આપણે એનમું પદ શોધવું પડશે અને એનમાં પદમાંથી આપણે પાંચમું પદ શોધવું પડશે, બરાબર? તો એ બરાબર આપણને આપેલ છે, તો અહીંયા એન શોધી નાખીએ. એન શોધવા માટે આપણે સૂત્ર છે એન બરાબર એન બરાબર એ વત્તા એન માઇનસ એક ડી. પરીક્ષામાં તમારે આ સૂત્ર ફાઇનલ લખવું પડશે, ન કે નહીં લખો તો અડધો માર્ક્સ તમારી કપાઈ શકે છે, બરાબર? એન માઇનસ એક, ડીની જગ્યાએ માઇનસ માઇનસ પાંચ, માઇનસ ત્રીસ, માઇનસ પંચ્યાસી અને ભાગ્યા માઇનસ પાંચ બરાબર એન માઇનસ એક. પંચ્યાસી ને ત્રીસ પાંચ, આઠ ને પાંચ અગિયાર, માઇનસ પાંચ, બરાબર? એન માઇનસ એક માઇનસ માઇનસ પ્લસ ત્રેવીસ પાંચ એકસો પંદર થાય, બરાબર? એન માઇનસ એક ત્રેવીસ વત્તા એક બરાબર એન, એન બરાબર આપણને કેટલા મળ્યા? ચોવીસ, બરાબર? આ એન મળી ગયા આપણને. તે જ રીતે હવે આપણે છેલ્લેથી પાંચમું પદ શોધવું હોય તો કુલ પદ છેલ્લેથી પાંચમું પદ, એટલે કે આમાં તમારે એક સૂત્ર લખવાનું આવે છે, હું તમને એ સૂત્ર શીખવાડું, બરાબર? એમ ગમે તે હોય, છેલ્લેથી પાંચમું પદ કહે કે છેલ્લેથી વીસમું પદ કહે તો એનું સૂત્ર છે છેલ્લેથી પાંચમું પદ બરાબર કુલ પદ માઇનસ પાંચમું પદ અને વત્તા એક, બરાબર? કુલ પદ કેટલા છે? કુલ પદ આપણને ચોવીસ આવ્યા, બરાબર? એન બરાબર ચોવીસ માઇનસ પાંચમું પદ વત્તા એક, એટલે ચોવીસમાંથી એક જાય તો ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ ને એક પચીસ, પચીસમાંથી પાંચ જાય તો વીસમું પદ આપણે શોધવાનું રહેશે, બરાબર? એટલે વીસમું પદ શોધવાનું રહેશે. તો વીસમું પદ શોધવા માટે એકદમ સહેલું છે. એ બરાબર વીસ, તો એ વત્તા ઓગણીસ ડી. એ આપણને કેટલો મળ્યો? એ આપણને અહીંયા પંચ્યાસી આપેલો છે. ઓગણીસ ડી બરાબર કેટલા છે? માઇનસ પાંચ. પંચ્યાસી વત્તા ઓગણીસ પાંચ પંચાણું, પણ કેવા? માઇનસ પંચાણું, પ્લસ માઇનસ માઇનસ, અહીંયા માઇનસ છે, બરાબર? પંચાણુંમાંથી પંચ્યાસીમાંથી પંચાણું જાય તો શું આવશે? માઇનસ દસ. તો એ વીસ આપણને માઇનસ દસ મળી ગયો, બરાબર મિત્રો? તો આ રીતે તમે દાખલો કંઈ આ રીતે ગણી શકો છો. અને જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય ને સમજણ પડી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video તમારો ખૂબ આભાર.